સુરત સહિત રાજ્યભરમાં ટોક ઓફ the town બનેલ ગ્રીષ્મા વેકરિયા હત્યા કેસમાં નામદાર કોર્ટે આરોપી ફેનિલને ફાંસીની સજા સંભળાવતા પરિવારજનોમાં ખુશી થઈ છે અને ગૃહ રાજ્યમંત્રી, પોલીસ અધિકારી તથા સરકારી વકીલ નયન સુખડવાળા સહિતનાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
સુરતના પાસોદરામાં ગ્રીષ્મા વેકરિયાની ફેનિલ ગોવાણીએ જાહેરમાં ગળું કાપી હત્યા કરી હતી, જે વિડીયો વાયરલ થતાં સુરત શહેર સમગ્ર રાજ્યમાં આ બનાવ ટોપ ઓફ the town બન્યો હતો. તો આ કેસમાં પોલીસ અધિકારીઓએ પણ રાત દિવસ મહેનત કરી 2500 પાનાથી વધુની ચાર્જશીટ બનાવી હતી. તો 50 જેટલા અધિકારીઓ સહિત કર્મચારીઓએ રાત દિવસ કામગીરી કરી આરોપી ફેનિલ વિરુદ્ધ પુરાવો મજબૂત કર્યા હતા અને આખરે નામદાર કોર્ટે ગુરુવારે હત્યારા ફેનિલને ફાંસીની સજા ફટકારી હતી, જે ચુકાદો આવતા જ ગ્રીષ્માના પરિવારજનો ખુશ થયા હતા અને પોતાની પુત્રીને ન્યાય અપાવનાર ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સરકારી વકીલ નયન સુખડવાલા તથા તમામ પોલીસ કર્મચારીઓનું સન્માન કર્યું હતું. તો સવારથી જ ગ્રીષ્માના ઘરે રામધૂન બોલાવાઈ હતી.
આજે વાલી ગ્રીષ્માને હું અમારા સાથી મંત્રી મુકેશભાઈ, વિસ્તારના ધારાસભ્ય શ્રી વીડી ઝાલાવાડિયાજી, પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ જનકભાઈ, ડેપ્યુટી મેયર શ્રી દિનેશભાઈ, પૂર્વ ધારાસભ્ય શ્રી પ્રફુલભાઈ પાનસુરિયા અને ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી કાલુભાઈ, પૂર્વ મહામંત્રી, આખી અમારી ટીમ એ ગ્રીષ્માના આજે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા અહીં આવેલા. જે દિવસે આ ઘટના બનેલી તે દિવસે બી મારે અહીં આવવાનું થયેલું. એના પરિવારના સભ્યો, એના સગા સંબંધીઓ, આ સોસાયટીના સભ્યો, તમામ લોકોને મારે મળવાનું થયેલું હતું. ત્યારે મેં એમને એક વચન આપેલું કે એક એવો દાખલો બેસાડીશું કે ભવિષ્યમાં ક્યારેય કોઈ આ પ્રકારની ઘટના અંજામ આપવાનું તો દૂરની વાત છે, પરંતુ વિચારવાની બી હિંમત ના કરે એ પ્રકારે આ વખતે ગુજરાત પોલીસ કામગીરી કરશે. અહીંયાથી નીકળીને તરત જ ગણતરીના કલાકોમાં રેન્જ આઈજી રાજકુમાર પાંડિયનજી, એમની નિરીક્ષણમાં એક એસઆઈટી બનાવવાનું નક્કી કરેલું અને એ એસઆઈટી ડીવાયએસપી વનારના અધ્યક્ષસ્થાને કામગીરી ચાલુ કરવામાં આવેલી. તમે કલ્પના કરો કે 5 દિવસમાં 2500 પાનાની ચાર્જશીટ તૈયાર કરવામાં આવે છે. એમાં એફએસએલ હોય, તમામ પ્રકારની ટેકનોલોજી, સ્થળ નિરીક્ષણ, વિડીયો, મોબાઈલ, આ બધા જ વિષયોને સાથે લઈને એસઆઈટી દ્વારા મજબૂત ચાર્જશીટ તૈયાર કરવામાં આવી અને એ મજબૂત ચાર્જશીટને કોર્ટમાં અમારા સરકારી વકીલ આદરણીય શ્રી નયનભાઈ સુખડવાલા દ્વારા મજબૂતાઈપૂર્વક.
ગ્રીષ્મા વેકરિયાના પરિવારજનો દ્વારા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પોલીસ અધિકારીઓનું સન્માન કરી જે જે લોકો તેઓના કપરા કાળમાં તેઓની પડખે રહ્યા તેઓને આભાર વ્યક્ત કર્યો હતો અને રામધૂન બોલાવી હતી. હર્ષ સેઠા સાથે અઝહર કુરેશી.